નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સાથીમાં ફરી એકવાર હું એમડી રાઠોડ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો કિસાન મિત્રો, આજે આપણે સરગવાના ફ્લાવરિંગ વિશે વાત કરવાના છીએ. તો ઘણા બધા આપણે ફાલની દવાઓ મારતા હોય છે, કોઈ પણ બાગમાં છે, ચણા છે, ગુવાર છે, ભીંડો છે, પછી જે કોઈ પણમાં જેમાં ફૂલ આવતું હોય, ફ્લાવરિંગ આવતું હોય, એના માટેની વિશેની વાત છે કે આપણે ઘણા બધા ખર્ચો કરીને ફ્લાવરિંગની દવાઓ છાંટતા હોય છે. તો એના માટે આજ આપણે સરળ અને સાદો ઉપાય લઈને આવ્યા છીએ. તો એના માટે આપણે સૌપ્રથમ તો શું કરવાનું હોય છે કે જે આપણે એગ્રાની દવા લાવીએ છીએ ઘણા બધા ફ્લાવરિંગો માટે અને ઘણા બધો ખર્ચો પણ કરતા હોય છે. તો આજ આપણે એવો સાદો અને સિમ્પલ, તો એના માટે આપણે શું કરવાનું છે, તો આપણે પહેલાં એક સો લીટર પંપની અંદર અઢીસો ગ્રામ ગાયનું દૂધ અને દોઢસો ગ્રામ ગોળ નાખવાનો હોય છે અને અઢીસો ગ્રામ ગૌમૂત્ર નાખવાનું હોય છે. તો એ છ લીટર પંપમાં નાખી અને છંટકાવ કરી દેવાનો હોય છે, જેથી કરીને ફ્લાવરિંગ સારું એવું બધું આવતું હોય છે અને તમારા કોઈ પણ પાક પીળો પડતો હોય છે કે કોઈ પણ વસ્તુ થતી હોય છે તો એ અટકી જતી હોય છે. તો આપણે કઈ રીતે એનું કરશું, તો ચાલો હું તમને બતાવી દઉં. તો કિસાન મિત્રો, જો આપણે આ દોઢસો ગ્રામ ગોળ લેખે આપણે આમાં છે પોણા કિલો અને આ છે પાંચસો ગ્રામ, એટલે સાડી બારસો ગ્રામ ગોળ થાય છે. બારસો પચાસ ગ્રામ ગોળ છે, એટલે એક પંપે આપણે દોઢસો ગ્રામ નાખવાનો હોય છે. એટલે આપણે એ રીતે નથી દોઢસો ગ્રામ તો કઈ રીતે નાખવી એનો અંદાજ ન આવે, એટલા માટે આપણે આઠ પંપનું પાણી લઈ લીધું છે અને આ ગોળ આની અંદર દ્રાવણ કરી અને મિક્સ કરી લઈશું. અને આ છે આપણું બે લીટર ગાયનું દૂધ, એટલે કે અઢીસો ગ્રામ નાખવાનું હોય છે, એટલે કે લીટરના ચાર પંપ થતા હોય છે. તો આ રીતે હવે આપણે આમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે એનું દ્રાવણ બનાવી લીધું છે ગોળનું પાણી, એટલે કે જેમ ગોળ જૂનો હશે એમ સારામાં સારું રિઝલ્ટ આવશે. અને આ દૂધ છે એટલે આપણે આ માપ કરેલું છે, એટલે એક પંપની અંદર એક ચાલ્યું દૂધ અને એક ચાલ્યું ગોળનું પાણી, એટલે સરખું માપ આવી જાય એના માટે. અને દૂધ ગોળ છાંટવાથી ખૂબ સારા એવા પરિણામ મળે છે. અને ખાસ કે જે સારામાં સારા મોટા એવા બિઝનેસમેન જે ભરતભાઈ ફરસાણા છે એની અને ભલામણ છે. અને તમામ ખેડૂત મિત્રોને હું એક પણ આ મારા વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે તમે જો દૂધ ગોળ છાંટશો તો એ એના પરિણામ સારા એવા મળશે. અને તમે જે ફ્લાવરિંગની દવા પાછળ જે મોંઘો મોંઘો ખર્ચો ઘણો બધો આપણે કરી નાખીએ છીએ, મોંઘા મોંઘી દવાઓ નાખતા હોઈએ છીએ તો પણ કેવરાવે છે. તો હું તમને મારી જાતની ખેતીની અંદર જે મારો જાત અનુભવ છે એ જ હું તમને બતાવવા માગીશ કે જે ભાઈ આપણે જે પહેલાં દૂધ ગોળ છાંટેલું છે એમાં પરિણામ શું છે અને જે જેમાં નથી છાંટ્યું એના પરિણામ છે, કેવો દૂધનો પ્રભાવ પડે છે. તો ચાલો હું તમને બતાવી દઉં.
તમે જે આ જોઈ રહ્યા છો કેટલા પ્રમાણમાં ફાલ આવેલો છે અને જે તમે આ છોડ પણ જોઈ રહ્યા છો, એક પણ પીળો છોડવો નથી. હું તમને આગળ પણ બતાવીશ, તમે જોઈ શકો છો કે આમાં કેટલો બધો ફાલ આવેલો છે અને કેવું ખૂબ સારું એવું પરિણામ છે, તમે જોઈ શકો છો. અને ખાસ ખેડૂત મિત્રો એ કે આમાં કોઈ પણ પ્રકારનો એક છોડ પણ પીળો તમને દેખાશે નહીં, જોઈ શકો છો.
અને ખેડૂત મિત્રો, આજે આપણા સરગવા છે માત્ર ને માત્ર ને તો ચારથી પાંચ મહિનાના જ છે. તો તમે જોઈ શકો છો કેટલા પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ એવું આવેલું છે અને ખૂબ સારું એવું પરિણામ આપણને દૂધ ગોળનું મળેલું છે.
તમે જે આ જોઈ શકો છો, આમાં આપણે દૂધ ગોળ છાંટેલું નથી, એટલા માટે તમે જોઈ શકો છો કે જે પીળા પાંદડા થઈ ગયેલા છે અને ફ્લાવરિંગ પણ ઓછું આવેલું છે, તમે જોઈ શકો છો. ફ્લાવરિંગ પણ ઓછું છે અને જે આ છોડ પીળા પડે છે. તો દૂધ ગોળ છાંટવાનું ખૂબ એવું સારું પરિણામ છે અને ખૂબ સારા પ્રમાણમાં લોકો વાપરે છે. તમે જોઈ રહ્યા છો જે આ દૂધ ગોળ નથી છાંટ્યું એનું પરિણામ છે, પીળા છે. ફાલ તો સારો પણ આમાં લાગેલો છે, પણ જે પીળા પડે છે અને જે સુકારો છે એ તમને જોવા મળી રહ્યું છે. તમે એક પણ છોડવો એવો નહીં જોવો કે જે લીલો હોય, જે આખા બધા માટલામાં પીળા પીળા છોડવા છે. જે ઓલા છે એમાં તમને કોઈ પણ પ્રકારનો પીળો છોડવો દેખાશે નહીં. તો આપણે આમાં એક પણ વાર દૂધ ગોળ છાંટ્યું નથી અને ઓલામાં બે વાર દૂધ ગોળ છાંટ્યું છે. અઢીસો ગ્રામ દૂધ લેવાનું છે એક પંપની અંદર, સોળ લીટરનો પંપ આવતો હોય છે એની અંદર, અને દોઢસો ગ્રામ ગોળ લેવાનો છે. અને આપણે એક રાઉન્ડમાં હિંગ પણ નાખેલી હતી અને ગૌમૂત્ર પણ અઢીસો ગ્રામ નાખવાનું હોય છે, પણ આપણને ગૌમૂત્ર મળ્યું નથી એટલા માટે આપણે ગૌમૂત્રનો ઉપયોગ કર્યો નથી. અને તમામ ખેડૂતને મારું એટલું જ કહેવું છે કે ભાઈ, જે તમે દૂધ ગોળ છાંટશો તો એના ખૂબ સારા એવા પરિણામ મળે છે અને ખૂબ ખેડૂતો વાપરે પણ છે. એના જ બધા ખેડૂતનો અનુભવના થકી અને ખાસ કરીને ભરતભાઈ ફરસાણાની ભલામણ થકી આપણે દૂધ ગોળનો પ્રયોગ કર્યો છે. તો આપણે થોડાક દિવસ પહેલાં એક રાઉન્ડ કરેલો હતો અને એ પહેલાં એક રાઉન્ડ કરેલો હતો, બે રાઉન્ડ કર્યા હતા. અને જે આપણે જેમાં નથી છાંટાણું એમાં આપણે છાંટવાનું હતું. તમામ ખેડૂત મિત્રોને મારી એટલી જ અપીલ છે કે તમે જે મોંઘામાં મોંઘી જે ફ્લાવરિંગની દવાઓ પાછળ ખર્ચો કરો છો એના કરતાં ખ્યાલ પ્રમાણે કે ભાઈ તમે એક કેરામાં એક પંપનું દૂધ અને ગોળ છાંટો તો તમને ખ્યાલ આવશે કે દૂધ ગોળનું કેવું પરિણામ છે. તો બસ આજ માટે આટલું જ છે. તો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયોની સાથે.